કોડીનાર તાલુકાના ગાંટવડ ગામમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેઘા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે આશરે એકસો વીઘા જેટલું ગૌચર જમીન જમીનની ખુલી કરાઈ હતી પરિચય અને આ કયું ગામ છે અને અહીંયા શું કામગીરી ચાલી રહી છે કોડીનાર તાલુકાના ગાંટવડ ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે અબ્દુલ મહેતર અને આજે સવારના અગિયાર વાગ્યાથી અમે ગૌચર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે એમાં હાલમાં બે જેસીબી એક ટેક્ટર અને ગામમાંથી માલઢોર પણ જે જગ્યાએ અમે ગૌચર ખાલી કરીએ છીએ એમાં ચરણ પણ ચાલુ છે અત્યારે પછી અંદાજે કેટલા જમીન ઘાટોડમાં હાલમાં પાંચસો વીઘા જેટલી જમીન પેશકદમી કરેલું છે અમે દરેકને પાસાઠ ખેડૂતોને અમે નોટિસો આપેલી છે ત્રણ નોટિસો આપેલી છે કે આટલા દિવસમાં આપ ખાલી કરો છતાં ખાલી ન થયું એટલે અમારે તંત્રને ટીડીઓ સાહેબ અને દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની સૂચનાથી ટીડીઓ સાહેબ અને પોલીસ બંદોબસ્ત સાથે આજે અમે ગૌચર ખાલી કરવાની શરૂઆત કરી છે અને સતત ત્રણ દિવસ તારીખ ઓગણત્રીસ ત્રીસને એકત્રીસ સુધી અમે ગૌચર ખાલી કરાવવાનું પ્રક્રિયામાં લાગેલા રહેશું બરાબર પછી અત્યારે જે કામગીરી ચાલી રહી છે તે કલેક્ટર સાહેબના આદેશથી છે કે ટીડીઓ સાહેબના આદેશથી છે જી આમ આમ તો ખરેખર ગીર સોમનાથ જિલ્લામાં ટીડીઓ સાહેબે છે એવી ઝુંબેશ ઉપાડી છે કે ગૌસર સુપ્રીમ કોર્ટનો આદેશ હોય અને દરેક ભારત આખાના દરેક જગ્યાઓમાં જ્યાં જ્યાં ગૌસર છે જે રાજાશી વખતમાં જે ગૌસર ગાયો માટે ફાળવેલું એમાં જે પેશકદમી થઈ છે એ ખરેખર છૂટી થવી જોઈએ અને અત્યારે તમે રોડ ઉપર જોવો છો કે રેઢિયાર માલ રખડે છે કારણ કે એને ચરણની જગ્યા નથી સરવા માટે જગ્યા નથી એટલે રોડ પકડીને માલ ઢોર બેસી ગયા છે એટલા માટે આ ગૌચર ખાલી થાય

લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો